છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં પડેલ ભૂવા પર સમારકામને બદલે કચરાપેટી મૂકી દેવાતા વાહન ચાલકો પરેશાન. છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં જિલ્લા પંચાયતથી જૂની આરટીઓ કચેરી તરફ જવાના મેઇન રસ્તા પર ગટર લાઇનનું ઢાંકણું તૂટતા ભૂવો પડી ગયો હતો. નગરપાલિકાએ આ ભૂવાને ઢાંકવા માટે કચરાપેટી મૂકી દીધી. નગરપાલિકાના સત્તાધીશોના વાંકે વાહન ચાલકો હેરાન પરેશાન થાય છે, જ્યારે એક ઢાંકણું ગટર લાઇનનું બેસાડવામાં આવતું નથી. નગરપાલિકાને કરોડો રૂપિયા ગ્રાન્ટ સરકાર આપે છે, ત્યારે દર વર્ષે લાખો રૂપિયા ખર્ચ મેન્ટેનન્સના નામે કરવામાં આવે છે, પરંતુ કાગળ પર આ ખર્ચ દર્શાવી દેવામાં આવે છે તેવું લાગી રહ્યું છે. આ મુખ્ય રસ્તો હોવાથી હજારો લોકો આ રસ્તા પરથી પસાર થાય છે, ત્યારે નગરપાલિકાના સત્તાધીશોને ગટરનું ઢાંકણું બેસાડવાનો સમય મળતો નથી.
આ 2 અઠવાડિયાથી તૂટેલું છે અને ઢાંકણ બદલતા નહીં અને મોટી ગાડીઓ, બધા વાહનો બહુ આપદા પડે છે અહીં આગળ જવા માટે.
બે વાહનો ભેગા થાય તો શું પરિસ્થિતિ છે?
બહુ વાહન તો આખી ભીડ થઈ જાય છે, ટ્રાફિક બહુ લાગી જાય છે અહીં.
અને આ ઢાંકણું કોઈ પટકાય અંદર તો?
તો અંદર જતું રહે એટલું ઊંડું છે, બહુ ઊંડું છે નીચે.
શું માંગ તમારી નગરપાલિકા પાસે?
નગરપાલિકા માંગ છે કે ઢાંકણું આવીને બદલી જાય એટલી છે.